ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર નવરાત્રીના 9 દિવસ મેઘરાજા છે એ મન મૂકીને વરસવાના છે, કારણ કે ખેલૈયાના રંગમાં ભંગ પાડ્યો છે મેઘરાજાએ. આજે બપોર પછીનું વાતાવરણ બદલાણું છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર મેઘરાજાએ છે એ ફરી વખત નવી શરૂઆત કરી છે. ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થઈ ગયો છે. નવરાત્રીના દિવસો દરમિયાન ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરી દેવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું એટલે પાકું, નવરાત્રીના 9 દિવસ ગુજરાતના ખેલૈયાઓ માટે ભારેથી અતિ ભારે રહેવાના છે, કારણ કે અત્યારે વરસાદની પૂરેપૂરી આગાહી છે કરવામાં આવી રહી છે. લગભગ ગુજરાતમાં 5-5 ઇંચ સુધીનો વરસાદ છે પડવાનો છે. આજ બપોર પછી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના 10 જિલ્લાઓની અંદર મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. સાથે હજી પણ મિત્રો બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે અને વાવાઝોડાની અસર પણ ગુજરાત ઉપર થવાની છે. મધ્ય ભારતના 5 રાજ્યોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. સાથે ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર આજે રાત્રિના 10 વાગ્યે છે એ ફરી વખત વરસાદ શરૂ થઈ જશે. એક નવી સિસ્ટમ બની છે. આ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે અને આગામી 24 કલાક માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કરી છે. એવામાં મિત્રો હવામાન વિભાગ દ્વારા એટલે કે આઈએમડી, ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટે પણ ખાસ મોટી છે આગાહી કરી દીધી છે. સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થાય એ પહેલાં ગુજરાતમાં જે જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે નથી પડી રહ્યો એ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરી દેવામાં આવી રહી છે. સાથે બંગાળની ખાડીની અંદર 28 સપ્ટેમ્બર સુધીમાં એક વાવાઝોડું સક્રિય થશે. એક લો પ્રેશરવાળી સિસ્ટમ છે ડીપ ડિપ્રેશન સુધી પહોંચશે અને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ જ્યારે બંગાળની ખાડીની અંદર બનશે એ સિસ્ટમ સતત છે એ મધ્ય ભારત તરફ ગતિ કરશે અને મધ્ય ભારત તરફથી ગુજરાત અને ગુજરાત તરફથી રાજસ્થાન તરફ એક સિસ્ટમ જશે, જેને કારણે હજી પણ સૌરાષ્ટ્ર, ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારો સુધી છે એ 25 સપ્ટેમ્બરથી લઈ અને 29 સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો મિની રાઉન્ડ જોવા મળશે, એટલે કે મિની વાવાઝોડા સમાન છે એ પવનો ફૂંકાશે અને વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ બનતી જોવા મળશે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી છે તમને સમયસર મળતી રહે તે માટે અમારી આ Total Mahiti યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને આજનો આ વિડીયો છે ખાસ કરીને તમે છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી દરેક મિત્રો સુધી પ્રોપર માહિતી છે એ આગાહી સ્વરૂપે પહોંચી જાય. તો આજના વિડીયોની શરૂઆત કરીએ તો ગુજરાત ઉપર વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. મિની રાઉન્ડ છે મિત્રો. આ રાઉન્ડ 2 દિવસ સુધી ચાલવાનો છે. પ્રથમ નોરતું અને દ્વિતીય નોરતું, એટલે પહેલું અને બીજું નોરતું, આ 2 દિવસ ગુજરાત ઉપર ભારેથી ભારે રહેવાના છે, જેમાં 22 અને 23 સપ્ટેમ્બર સુધી છે એ વરસાદની આગાહી પૂરેપૂરી દક્ષિણ ગુજરાતની અંદર કરવામાં આવી છે. પછી આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે એટલે દક્ષિણ ગુજરાતવાળી સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફ આગળ વધશે, એટલે મધ્ય ગુજરાતને પણ અસર કરશે અને સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગ સુધીના જે જિલ્લાઓ છે, જેમાં ભાવનગરથી લઈ અને દ્વારકા સુધીના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. આ સાથે મિત્રો, સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આપણે ભારત દેશનો મેપ જોઈએ તો એમાં કયા જિલ્લાઓની અંદર, કયા રાજ્યોની અંદર ચોમાસું છે વિદાય તરફ છે, કયા ભાગની અંદર વરસાદ છે હજી પડશે અને કયા ભાગની અંદર વરસાદી વાતાવરણ છે એ બનતી સિસ્ટમોના કારણે જોવા મળી રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ભારત દેશનો મેપ દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં ઉત્તર ભારતથી લઈ અને ભારતના પશ્ચિમી ભાગના જે રાજસ્થાન છે, પંજાબ છે, હરિયાણા છે, ગુજરાતના અમુક ભાગ, અહીંયા જે બ્લેક કલરની બોર્ડર દર્શાવવામાં આવી રહી છે એ બ્લેક કલરની બોર્ડરમાં મિત્રો અત્યારે ચોમાસું વિદાય તરફ આગળ વધી ગયું છે, એટલે કે આ ભાગની અંદર હવે વરસાદ છે જોવા નહીં મળે. પછી તમને અહીંયા ગ્રીન કલરની એક બોર્ડર દર્શાવવામાં આવી છે. આ ગ્રીન કલરની બોર્ડર કે ત્યાં અત્યારે ચોમાસું એક્ટિવ છે, એક્ટિવ પાર્ટ અહીંયા દર્શાવવામાં આવી રહ્યો છે. વરસાદની આગાહી છે વધારે પડતી જોવા મળી રહી છે, કારણ કે ચોમાસાની સ્થિતિ છે અહીંયા મજબૂત થતી જોવા મળી રહી છે. વાતાવરણ સતત છે એ ક્લાઇમેટ ચેન્જની અસર તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાત ઉપર વરસાદની આગાહી છે છેલ્લા 2 દિવસ માટે છે એ ભયંકર સાબિત થશે, કારણ કે મધ્ય ભારતની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી છે. અત્યારે આ લો પ્રેશર સિસ્ટમની અસર છે એ મધ્ય ભારતમાં જેટલી થશે એટલી જ ગુજરાતના દક્ષિણ ભાગ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર થશે. તો હવે તમને જણાવી દઈએ કે કયા ભાગની અંદર વરસાદ છે એ સારો જોવા મળશે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત ઉપર વરસાદની આગાહી મિત્રો પહેલાં 2 દિવસ પહેલાં કરવામાં આવી હતી, એટલે કે 22-23 સપ્ટેમ્બરની આગાહી હતી. પરંતુ અમુક જે આગાહીકારો છે એમના દ્વારા જે માહિતી આપવામાં આવી હતી કે ગુજરાત ઉપર નવરાત્રિના દિવસોમાં છે એ નોરતાના દિવસોની અંદર વરસાદનું પ્રમાણ વધશે, તો એ ભાગરૂપે અત્યારે આગાહી છે એ થઈ ગઈ છે. જેમાં મધ્ય ભારતની અંદર વાત કરીએ તો એ જે આગાહી પડી એ જ ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદની આગાહી થઈ છે. એટલે બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર સિસ્ટમ બની અને આગળ વધી એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મધ્ય ભારત તરફ આગળ વધ્યો અને મધ્ય ભારત તરફથી આ ઘેરાવો છે એ ગુજરાતના દક્ષિણ ભાગ અને સૌરાષ્ટ્ર સુધી આગળ પહોંચ્યો છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે છે જોવા મળી રહ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો, જેમાં ભાવનગર છે, અલંગ છે, બોટાદ છે, અમરેલી છે, જસદણ છે, ચોટીલા છે, ગોંડલ છે, રાજકોટ છે, સાથે સાથે ગુજરાતના દક્ષિણ ભાગના જિલ્લાઓની અંદર મહુવા છે, રાજુલા છે, કુંડલા છે, તુલસીશામ છે, સાથે સાથે ધારી, આટલા જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર અને ગ્રામ્ય વિસ્તારોની અંદર અત્યારે સારો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. આ મિત્રો વાત થઈ સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગ તરફથી સૌરાષ્ટ્રના અને અરબી સમુદ્રના એટલે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ જિલ્લાઓની. હવે દક્ષિણ ગુજરાતની પ્રોપર વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વ્યારા, ભરૂચ, રાજપીપળા, અમોદ, નવપુરા, આહવા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, દીવ અને સાથે સાથે વલસાડ સુધીના જે વિસ્તારો છે અહીંયા તમે જોઈ શકો છો, દીવથી વલસાડ સુધીના જે દીવથી દમણ અને દાદરાનગર હવેલી તેમજ ભાવનગરથી લઈ અને ગોંડલ, જસદણ સુધીના વિસ્તારો, વડોદરાથી લઈ અને સુરત સુધીના, વલસાડથી લઈને દમણ, દાદરા નગર હવેલી, આ રીતના છે એ જે ગ્રાફ દર્શાવવામાં આવી રહ્યો છે એ ગ્રાફની અંદર વરસાદ અત્યારે પડી રહ્યો છે. આજ રાત્રિના ભારે વરસાદ પડશે. સાથે સાથે આવતીકાલે 23 સપ્ટેમ્બરના વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ પણ ચોમાસાનો વરસાદવાળું રહેશે અને રાત્રિ દરમિયાન પણ વરસાદ છે ભૂકા બોલાવશે. તો આ પ્રકારે અત્યારે છે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. 2 દિવસ માટેની આગાહી છે કરવામાં આવી રહી છે. તેમજ મધ્ય ભારતની વાત કરવામાં આવે તો મધ્ય ભારતમાં કયા જિલ્લાઓ તરફ વરસાદની આગાહી છે વધારે છે, તો ખાસ કરી તમે જોઈ શકો છો મુંબઈથી લઈ અને નાસિક છે, જબલપુર છે, સાથે સાથે સોલાપુર છે અને આંધ્રપ્રદેશ છે, ઓડિશા છે, હૈદરાબાદ છે. આ જે રાજ્યો છે એ રાજ્યોની અંદર વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. હવે મિત્રો આ વરસાદની સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીને મધ્ય ભારત તરફ આગળ વધશે તો સિસ્ટમનો યુટર્ન થશે. એ આપણે આગાહી અગાઉ પણ જાણી હતી. સિસ્ટમનો યુટર્ન થાય એટલે વરસાદનું પ્રમાણ છે એ વધતું હોય છે. સાથે અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તો આ વરસાદની આગાહી 2 દિવસ પહેલાં કરવામાં આવી હતી એના કરતાં બદલાણી છે, કારણ કે પહેલાં 2 દિવસ પહેલાં જે વરસાદની આગાહી હતી એમાં મિત્રો બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની હતી એ જ રીતના અરબ સાગરની અંદર સિસ્ટમ બની હતી, પરંતુ અત્યારે અરબ સાગરની અંદર સિસ્ટમ જોવા નથી મળી. બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ જોવા મળી રહી છે એ સિસ્ટમનો ઘેરાવો તમે જોઈ શકો છો તો આ રીતનો ટ્રફ લાઇન છે. હવે એ ભારત દેશ તરફ કઈ દિશા તરફથી આગળ વધશે તો એમાં મધ્ય ભારત તરફથી પૂર્વ ભારત તરફ આગળ વધી શકે અથવા તો પશ્ચિમ ભારત તરફ આગળ વધી શકે. જો પશ્ચિમ ભારત તરફ આગળ વધે તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ વધતું જોવા મળે. અને જો મિત્રો પૂર્વ ભારત તરફ આગળ વધશે તો બંગાળની ખાડી તરફ છે એ સિસ્ટમ આગળ છે ધકેલાશે, જેને કારણે ભુવનેશ્વર તેમજ રાયપુર છે, નાગપુર છે, આ વિસ્તારો છે એની અંદર વરસાદ સારામાં સારો પડશે. હવે ગુજરાત ઉપર આપણે પ્રોપર વાત કરીએ, ગુજરાત રાજ્યની વાત કરીએ, આગાહીની વાત કરીએ તો મિત્રો એ પહેલાં એક વાવાઝોડું છે એ પેસિફિક મહાસાગરની અંદર બની રહ્યું છે, જે ટોક્યો, ફિલિપાઇન્સ અને ઇબાયત જે તાઇવાનના દેશો છે ત્યાં એક ચક્રવાતી તોફાન છે એ સર્જાણું છે. હવે આ ચક્રવાતી તોફાન તમે જોઈ શકો છો એ પ્રમાણે એનો રેન્જ જે છે એ 700 કિલોમીટરની રેન્જ અત્યારે દર્શાવવામાં આવી રહી છે, એટલે કે કેન્દ્રબિંદુથી આ વાવાઝોડું છે 700 કિલોમીટર સુધી ફેલાયેલું બતાવવામાં આવી રહ્યું છે. અને આ વાવાઝોડું હોંગકોંગ તરફ જશે. સાથે સાથે મિત્રો આ વાવાઝોડું અત્યારે ઇબાયત તેમજ ફિલિપાઇન્સના જે દેશો છે એ દેશો તરફ આગળ છે. હવે આ વાવાઝોડું સક્રિય થઈ અને હોંગકોંગથી વિયેતનામ સુધી પહોંચશે, એટલે કે આ વાવાઝોડું છે એ વિયેતનામ તરફ ગતિ કરી રહ્યું છે. વિયેતનામમાંથી એટલે કે મિત્રો આ વાવાઝોડું છે થાઈલેન્ડ તરફ આગળ વધશે. બેંકોક, થાઈલેન્ડ અને મ્યાનમારના જે દેશો છે ત્યાં આ વાવાઝોડું પહોંચશે. ત્યાર પછી વાવાઝોડાની સ્થિતિ છે એ બંગાળની ખાડી તરફ આગળ આવતી જોવા મળી રહી છે. તમને વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે દર્શાવી દઈએ તો વધારે માહિતી મળશે, કારણ કે 24 અને 25 સપ્ટેમ્બર સુધીમાં આ વાવાઝોડું છે એ વિયેતનામ સુધી પહોંચી જશે. વિયેતનામના દેશોમાં આ વાવાઝોડું થાઈલેન્ડ તરફ આગળ આવતું જોવા મળશે. ત્યાર પછી 26 અને 27 સપ્ટેમ્બરના રોજ જોવા જઈએ તો એક વાવાઝોડાની અસર છે એ બંગાળની ખાડીની અંદર બનતી જોવા મળી રહી છે. એટલે બંગાળની ખાડીની અંદર 28 સપ્ટેમ્બર સુધીમાં છે વાવાઝોડું સક્રિય થશે અને જ્યારે બંગાળની ખાડીની અંદર વાવાઝોડાની અસર જોવા મળશે તેવી જ મિત્રો મુંબઈના દરિયાકાંઠાની અંદર એટલે કે અરબ સાગરની અંદર એક સિસ્ટમ બનશે. હવે અરબ સાગરની જે સિસ્ટમ સોલાપુર છે, કોલ્હાપુર છે, મુંબઈ છે, નાસિક છે, તેમજ રત્નાગીરી છે, આ જે ભાગની અંદર વરસાદ પડશે એ વરસાદ મિત્રો ભૂકા બોલાવશે. એટલે કે આજે વરસાદ પડશે સામાન્ય કરતાં વધારે છે, 10-10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આ તો મિત્રો માત્ર સપ્ટેમ્બર મહિનાની આગાહી થઈ છે, પરંતુ ઓક્ટોબર મહિનાની અંદર પણ એક વાવાઝોડાની અસર છે એ મધ્ય ભારતમાં થશે અને ગુજરાત તરફ એ વરસાદની આગાહી છે એ ઓક્ટોબર મહિનાની અંદર પણ કરવામાં આવી રહી છે. તો આ રીતના તમને દરેક આગાહી છે એ પલે પલની મળતી. સાથે મિત્રો અત્યારે ગુજરાત રાજ્યનો જે મેપ અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ જે મેપ અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળશે. જેમાં દક્ષિણ ભાગની અંદર તમે ખાસ કરીને ચેક કરી શકો છો, જેમાં વલસાડ, દમણ, દાદરાનગર હવેલી છે, આ જે તાપી છે, સુરત છે, એ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. બાકી યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં સુરત છે, તેમજ નર્મદા છે, તાપી છે, ડાંગ છે, આહવા છે, આ વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવે તમને અહીંયા દર્શાવી દઈએ, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. તો સૌરાષ્ટ્રના ભાગની અંદર વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં અત્યારે ખાસ કરીને ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ ત્રણ એવા જિલ્લાઓ છે કે ત્યાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, એટલે કે તે જિલ્લાઓની અંદર વરસાદ ગત બપોરના પડી રહ્યો હતો, ત્યાર પછી રાત્રિના પણ પડ્યો છે અને આજ વહેલી સવારથી આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. વરસાદની આગાહી જે છે એ મોટા પ્રમાણમાં કરવામાં આવી રહી છે. ખાસ કરી ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ બની છે એ વરસાદની આગાહી હજી પણ 2 થી 3 દિવસ માટે સક્રિય રહેશે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જે છે એ જોવા મળશે. 2 દિવસ માટેની વરસાદની આગાહી હજી પણ ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે એ કરવામાં આવી રહી છે. એટલે હજી પણ 24 સપ્ટેમ્બરથી છે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, જે આપ સર્વ મિત્રોને ખ્યાલ હશે. જો તમારા જિલ્લાની અંદર વરસાદ પડી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ખાસ કરીને અત્યારે વરસાદની આગાહી છે 2 થી 3 દિવસ માટે એક્ટિવ રહેશે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જે જોવા મળી હતી, અગાઉ પણ આપણે જોયું હતું કે ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત રહેશે અને વાતાવરણ છે એ પલટાતું જોવા મળશે. તો આ રીતના 24 કલાક માટે છે એ વરસાદની સ્થિતિ ખૂબ જ ભયંકર સાબિત થઈ. હવે મિત્રો આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા ઓફિશિયલી જે રેન ફોરકાસ્ટ ડિસ્ટર્બન્સની આગાહી કરી છે, જેમાં ગુજરાતના ઘણા બધા વિવિધ ભાગોની અંદર 4 ઝોન મુખ્ય નક્કી કરવામાં આવ્યા છે. એક દક્ષિણ ગુજરાત છે, એ સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે અને ઉત્તર ગુજરાતનો જે ઝોન આપણે કચ્છ લાગુનો વિસ્તાર પણ કહીએ અને ઉત્તર ગુજરાતનો ઝોન પણ કહીએ છીએ. આમ જોઈએ તો ગુજરાતમાં ટોટલ 3 ઝોન પડે છે. એક મિત્રો ગુજરાત ઝોન, એક ગુજરાત રિજન અને એક સૌરાષ્ટ્ર રિજન અને એક કચ્છ રિજન. તો આ ત્રણ ભાગની અંદર પણ વરસાદની આગાહી છે એ મોસ્ટ ઓફલી કરવામાં આવતી હોય છે. હવે અવારનવાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં 22 સપ્ટેમ્બરના રોજે વરસાદની આગાહી હતી, ત્યાંથી લઈ અને આપણે મિત્રો 29 સપ્ટેમ્બર સુધી એટલે કે આગામી 7 દિવસ, એક અઠવાડિયા માટે વરસાદની આગાહી જે કરવામાં આવી છે. નવરાત્રિના 9 દિવસ પણ વરસાદ રહેશે, દિવાળી સુધી વરસાદની આગાહી છે, પરંતુ અત્યારે આપણે છે એ પ્રોપર હાલની જે 1-2 દિવસની આગાહી છે એના વિશે વધારે ભાર મૂકશું. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં જે જિલ્લાઓ છે 7થી 8 જિલ્લાઓની અત્યારે વાત કરીએ આપણે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ જે જિલ્લાઓ છે એની અંદર વરસાદનું પ્રમાણ છે સારામાં સારું જોવા મળી રહ્યું છે. બીજી બાજુ જોવા જઈએ તો રાજકોટ, બોટાદ, મોરબી અને અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ, ભાવનગર સુધીના જે જિલ્લાઓ છે એમાં પણ સારો વરસાદ છે પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. હવે વરસાદની જે સ્થિતિ અગાઉ પણ આપણે માહિતી સ્વરૂપે જોઈ હતી, વરસાદની જે સ્થિતિ છે એ સૌરાષ્ટ્ર ઝોનની અંદર છે એ ઓછા પ્રમાણમાં છે, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ઝોનની અંદર વધારે પડતી જોવા મળી રહી છે. જેમાં સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર ઘણા સ્થળોએ વીજળીના કડાકા ભડાકા હવે છે એ સાંભળવા મળશે, તેમજ મેઘગર્જનાની આગાહી છે કરવામાં આવી રહી છે. તેમજ નવું નક્ષત્ર જે બેસવા જઈ રહ્યું છે, આજથી હાથીયા નક્ષત્ર છે એ ગુજરાત ઉપર બેસી ગયું છે અને આ નક્ષત્રનો વરસાદ પણ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. અમુક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ જે છે એમાં અમદાવાદ છે, ગાંધીનગર છે, ખેડા છે, પંચમહાલ છે, દાહોદ છે, મહીસાગર છે અને અરવલ્લી છે. આ જે જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે ખૂબ ભયંકર સાબિત થઈ રહી છે. હવે મિત્રો રાજકોટ અને બોટાદ, અમરેલીથી ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ સુધીના જે જિલ્લાઓ જે આપણે સૌરાષ્ટ્ર ઝોન કહીએ છીએ, સૌરાષ્ટ્ર ઝોનની અંદર પણ સારામાં સારો વરસાદ છે 2 દિવસથી જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વિવિધ મોડલોના પ્રમાણે આપણે આગાહી મેળવી હતી, પરંતુ અત્યારે યલો એલર્ટની જે આગાહી છે એ તમને જણાવી દઈએ તો કચ્છ અને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓને બાદ કરતા અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓને બાદ કરતા ગુજરાતમાં તમામ જિલ્લાઓની અંદર અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, બોટાદ અને ભાવનગર એટલે આપણે સૌરાષ્ટ્રના મધ્ય ભાગના જે જિલ્લાઓ છે એની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડશે. પવનની ગતિ છે એ 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની પવનની ગતિ રહેશે અને આ વરસાદની આગાહી છે એ 2થી 3 દિવસ માટે દર્શાવવામાં આવી રહી છે. હવે ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આટલા જે જિલ્લાઓ છે એની અંદર વરસાદની સ્થિતિ હજી પણ સારામાં સારી દર્શાવવામાં આવી રહી છે. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ ખાતેથી આ માહિતી છે પ્રાપ્ત થઈ રહી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા આ આગાહી છે એ પ્રાપ્ત થઈ રહી છે, જેમાં હજી પણ 24 કલાક માટે વરસાદની સ્થિતિ છે એ ભયંકર સાબિત રહેશે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ દક્ષિણ ગુજરાત તરફથી શરૂ થશે, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ઝોન સુધી છે એ પહોંચતી જોવા મળી રહી છે. સાથે રેડ એલર્ટની પણ આગાહી છે કરવામાં આવશે, પરંતુ એ તમને આવતીકાલની આગાહીમાં છે એ નવી માહિતી જણાવી દઈશું. આવતીકાલે વહેલી સવારે ગુજરાતમાં વરસાદની જે નવી રાઉન્ડની જે આગાહી છે, નવા રાઉન્ડને લઈને જે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા આગાહી કરવામાં આવી છે, વહેલી સવારે આપણે છે એ પ્રોપર માહિતી સાથે મેળવશું. ગુજરાત ઉપર હજી પણ વરસાદના 3 રાઉન્ડ છે જોવા મળશે. મુખ્યત્વે ઓક્ટોબર મહિનાના 15 તારીખ સુધી, એટલે કે હજી પણ 20 દિવસ સુધી ગુજરાતમાં છે વરસાદ ભૂકા બોલાવશે. સાથે બનાસકાંઠા, કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠાથી લઈ મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકાથી લઈને પોરબંદર સુધીના જે જિલ્લાઓ છે એની અંદર પણ વરસાદ અતિ ભયંકર છે સાબિત થશે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે થતી જોવા મળશે અને ગુજરાત ઉપર ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ખેડાથી લઈ આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને ડાંગ સુધીના જે જિલ્લાઓ છે એની અંદર પણ સારામાં સારા વરસાદ પડવાને લઈને અત્યારે છે એ આગાહી કરવામાં આવી રહી છે. 2થી 3 દિવસ માટે હજી પણ ગુજરાતમાં વરસાદ છે સક્રિય રહેશે, ચોમાસું એક્ટિવ રહેશે, જેમાં હજી પણ ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહીઓ શરૂ થઈ ગઈ છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તો આગાહી કરી જ રહ્યા છે, પરંતુ સાથે સાથે રમણીકભાઈ વામજા અને અશોકભાઈ પટેલની પણ નવી આગાહી છે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને જાણવા મળશે. તો ખાસ કરી આવતીકાલનો પણ વિડીયો તમે જોઈ લેજો. આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોયો એ બદલ આભાર. અને મિત્રો, ખાસ તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.